છોડ અને ઝાડ. હવે આપણે છોડ અને ઝાડ વિશે શીખીશું. આપણે આપણી આસપાસ ઘણા છોડ અને ઝાડ જોઈએ છીએ. તેમાંના કેટલાક નાના હોય છે તો કેટલાક મોટા હોય છે. જેમ કે તુલસીનો છોડ નાનો હોય છે તો આંબાનું ઝાડ મોટું. તેઓ મોટા ભાગે લીલા રંગના હોય છે. છોડને ઉગવા માટે જમીન, હવા, પાણી અને સૂર્યપ્રકાશ જોઈએ છે. તેમનું થડ લીલા અથવા લાકડાના રંગનું હોય છે. ઝાડ અથવા છોડ ગમે ત્યાં ઉગી શકે છે. તેઓ રણમાં પણ ઉગી શકે છે. ઝાડ આપણને ખાવા માટે ખોરાક અને શ્વાસ લેવા માટે ઓક્સિજન આપે છે. માટે ઝાડ એટલે આપણા પાક્કા મિત્રો. ચાલો હવે છોડ કેવી રીતે ઉગાડવો એ શીખીએ. પહેલા એક નાનું કુંડું લો અને તેમાં ભીની માટી ભરો. હવે તેમાં થોડા બીજ રોપો. બીજા કોઈ બીજ ન મળે તો તમે ઘઉંના દાણા પણ રોપી શકો. હવે તેને દરરોજ પાણી પાઓ અને તેને બારીની નજીક કે બહાર રાખો, જેથી તેને સૂર્યપ્રકાશ મળે. 2-3 દિવસમાં છોડ ઉગવાની શરૂઆત થશે. તે જુઓ, મજા આવીને? છોડને પણ માણસોની જેમ અંગો હોય છે. ચાલો તેને જોઈએ. છોડને હોય છે મૂળ, ડાળ, પાન, ફળ અને ફૂલ. મૂળ એ જમીનની અંદર હોય છે અને તે છોડને જમીન સાથે કે કુંડાની માટી સાથે જકડી રાખે છે. ડાળી એ જમીનની ઉપરનો ભાગ છે અને તે મૂળને પાંદડા સાથે જોડે છે. પાંદડા મોટા ભાગે લીલા રંગના હોય છે. ફૂલો જુદા જુદા રંગ અને આકારના હોય છે. તે છોડને ફળ અને બીજ આપવામાં મદદ કરે છે. આપેલા છોડને ધ્યાનથી જુઓ અને તેના અંગોને તમારા અંગ સાથે સરખાવો. માથું, ધડ, હાથ, પગ.
હવે ઝાડ વિશે સમજીએ. ઝાડ છોડ કરતાં મોટા હોય છે. ઝાડ જુદા જુદા કદ અને આકારના હોય છે, જેમ કે તાડ અને ખજૂરીના ઝાડ પાતળા અને ઊંચા હોય છે, જ્યારે કેટલાક ઝાડ ઘટાદાર અને છાંયડો આપનારા હોય છે, જેમ કે આંબો અને પીપળો. તમે જાણો છો, ઝાડ આપણને ઘણા ઉપયોગી હોય છે. તે આપણને છાંયડો આપે છે અને પંખીઓને આશરો આપે છે. ખિસકોલી અને કેટલાક જીવજંતુઓનું ઘર પણ ઝાડ છે. ઝાડની બીજી કેટલીક ખાસિયતો પણ જાણીએ. ઝાડ હવાને ચોખ્ખી રાખે છે. તે પ્રદૂષણથી બચાવે છે. ઝાડ એ ધરતી પરના સૌથી ઊંચા સજીવો ગણાય છે અને વાંસ એ એક પ્રકારનું ઊંચું ઘાસ છે. તો ઝાડ આપણા ખાસ મિત્રો છે અને આપણે તેમનું ધ્યાન રાખવું જોઈએ.